S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Mini football national ચેમ્પિયનશિપમાં Gujarat ની ટીમ વિજેતા. Gujarat ના Mini Football Association title sponsor કાકા ઇન્ડસ્ટ્રીઝના સમર્થન સાથે U23 Mini Football National Championship 2024ના સફળ સમાપનની ગર્વ સાથે જાહેરાત કરાઈ છે. The great Turk of cafe અને Ahmedabad ખાતે 26મી જુલાઈ 2024થી 28મી જુલાઈ 2024 દરમિયાન આ સ્પર્ધા યોજાઈ હતી. આ ઇવેન્ટમાં દેશના શ્રેષ્ઠ યુવા Mini Football ખેલાડીઓ એકસાથે જોવા મળ્યા હતા, જેમાં અસાધારણ પ્રતિભા અને ખેલદિલીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટની જાહેરાત દરમિયાન તરુણ મહેતા, વિઠ્ઠલ શિવલકર, વર્લ્ડ Mini Football એસોસિએશન તેમજ ચિંતન બોદાર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ભારતમાંથી 10 ટીમો ધરાવતી આ ચેમ્પિયનશિપે ભારતના એથ્લેટિક્સને ઉચ્ચ સ્તરે સ્પર્ધા કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે.
Mini football national championship Ahmedabad में ग्रिड स्पोर्ट्स एरिना में ऑर्गेनाइज की गई थी। बहुत ही अच्छा प्रदर्शन रहा है। अराउंड 10 स्टेट के टीम्स यहाँ पे पार्टिसिपेट हो चुकी थी एंड एवरीथिंग जो रिगार्डिंग जो कंपटीशन है, all this we have the supporter काका Gujarat Mini Football Association. उनकी वजह से आज यहाँ पे एक सफल समारोह का, सफल कंपटीशन का ऑर्गेनाइजेशन यहाँ पे हो चुका है। एंड मैं सारे हमारी मीडिया को thank you बोलना चाहता हूँ कि जो हमारे यहाँ पे सपोर्ट कर रहे हैं, इसी तरह से आपका सपोर्ट हमें आगे भी मिलता जाए। यहाँ पे जो कंपटीशन होने वाले, वहाँ से Mini Football Association of India की U23 की नेशनल टीम सिलेक्ट होगी, जो पार्टिसिपेट करेगी U23 mini football world cup, जो होगा क्रोएशिया में in month of first week of October.
રોમાંચક મેચમાં રાષ્ટ્રીય ખિતાબ જીતીને Gujarat એ પોતાની સ્પર્ધામાં મજબૂત દાવેદારી નોંધાવી છે, જ્યાં તામિલનાડુ બ્રોન્ઝ મેડલ મેચમાં મુંબઈની ટીમે હવે હરાવીને ત્રીજા ક્રમે પ્રાપ્ત કર્યો હતો. આ tournament MAI team India માટે પસંદગીની સ્પર્ધા હતી, જે 6થી 11 ઓક્ટોબર 2024 દરમિયાન ક્રોએશિયામાં યોજાનાર WMF U23 World Cup 2024માં ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યું છે.
અને અંડર 23 નેશનલ ચેમ્પિયનશિપનું અહીંયા કોમ્પિટિશન થઈ Mini Football, જે વર્લ્ડ કપ ઓક્ટોબર 2024માં થવાનું છે ક્રોએશિયામાં. અમે મિની ફૂટબોલને એટલા માટે સપોર્ટ કરીએ છીએ કે દરેક અમેચ્યોર પ્લેયરને એક પ્લેટફોર્મની જરૂર હોય છે, જેને એક સફળ એથ્લેટ બન્યા પછી એમને સપોર્ટ કરવાવાળા ઘણા મળી રહે છે, પણ નાના અને જે જે પ્લેયર્સ ઉભરી રહ્યા છે તેમના માટે સપોર્ટની જરૂર હોય છે. એના માટે અમે અકોમોડેશન, ટ્રાન્સપોર્ટ અને જેટલું અમારાથી થઈ શકતું હોય બધું અમે સપોર્ટ કરેલું છે.
Gujarat Mini Football એસોસિએશનના સેક્રેટરી જનરલ તરુણ મહેરાએ જણાવ્યું હતું કે tournament અમારા યુવા રમતવીરોની અદ્વિતીય પ્રતિભા દર્શાવે છે અને ભારતમાં મિની ફૂટબોલના ભવિષ્ય માટે અનેક માપદંડો સ્થાપિત થયા છે. ચેમ્પિયનશિપે રાષ્ટ્રીય પસંદગીકારોને અને સ્કાઉટ પર ધ્યાન આકર્ષિત કર્યું હતું, જે યુવા ખેલાડીઓને તેની છાપ બનાવવામાં અને રમતમાં તેમની કારકિર્દી આગળ વધારવામાં પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.